Jasdan marketing યાર્ડમાં ઘણા વર્ષોથી ખેડૂતોની વિશ્વાસપાત્ર તેમજ ખેડૂતોનો અતૂટ વિશ્વાસ ધરાવતી પેઢી એટલે શ્યામ એન્ટરપ્રાઇઝ, જે હંમેશા ખેડૂતોથી ભરપૂર રહેતી પેઢી અને સૌરાષ્ટ્રના વિસ્તારોમાંથી સૌથી વધુમાં વધુ કપાસની ખરીદી કરતી અને જે સાથે સાથે જીરું, ધાણા, ચીણા અને પરચુરણ જેવી જણસીનું પણ ખરીદ વેચાણ કરતી પેઢી અને જે ખેડૂત ભાઈઓને પૂરતો સહયોગ આપીને ખેડૂત કમિશન કરતી પેઢી એટલે શ્યામ એન્ટરપ્રાઇઝ. ખેડૂત ભાઈઓ, જેમની જરૂર મુલાકાત લેશો. નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું જસદણ માર્કેટિંગ યાર્ડમાં. આજે તારીખ 12 એપ્રિલને શુક્રવારના રોજ જસદણ માર્કેટિંગ યાર્ડમાં કપાસની આવક જોઈએ તો 12,000 મણ આસપાસની જોવા મળી રહી છે, ભારી અને પાલ બંનેની થઈને. અને હાલ મિત્રો હરાજીનું કામકાજ પણ ચાલુ થઈ ગયું છે, તો ચાલો જાણી લઈએ હરાજીમાં જઈને કપાસના આજના બજાર ભાવ.
92 93 16 15 9 98 99 99. અવાજ કરો ભાઈ.
1500 રૂપિયા પૂરા સુપરમાલ લેનાર અવધ રાધેશ્યામ જીનિંગ.
70 બાપુ આવતો 70 માં 50 50 પેલા 51 52 55 60 61 62 63 65 70 71 72 73 74 75 76 78 79 80 80.
Good morning sir.
1 2 3 84 84 બાપુ 84.
85 ગયા.
85 80 81 81 81. હા, જોઈ લો.
કયું ગામ છે?
જોઈ લ્યો. 88 89 90 89.
હકડો.
1489 રૂપિયા મીડિયમ સુપરમાલ લેનાર શ્યામ.
હા, 80 80 હાલ દર્શન મયુરભાઈ 80. હલો, સુપર આવશે. 50 પાકા. 51 52 55 60 65 70 75 80 81 2 80 81 2 3 16 85 86 87 89 90 91 92 93 16 15 8 9 18 99 15. 1 2 3 4 5 6 7 8 9 10 11 12 13 14 15 16 17 18 18 18 દર્શન શ્યામ.
હાલો, લાવજો પેલા
5 નંબર મળજો જો ભાઈ.
ઓકે, હાલો, 5 નંબર મતલબ.
1518 રૂપિયા સુપરમાલ લેનાર શ્યામ.
71 72 73 74 75 77 77 77.
ક્યાં ગામનું?
ખાટલી.
77 ત્યાં 77 રૂપિયા.
1477 રૂપિયા મીડિયમ સુપરમાલ, લેનાર શ્યામ.
80 રૂપિયા લો મગભાઈ, 80 80 ત્યાં 1 2 4 16 85 86 88 90 90 91 92 93 94 94 95 96 97 98 99 15 15 આમ છૂટા તમ તારે 15 1 2 3 4 5 6 5 5 રૂપિયા.
એમાં કાંઈ નો ઘટે બાપુ હાલમાં.
6 7 8 9 8.
1508 રૂપિયા સુપરમાલ, લેનાર કિશન, નીલકંઠ જીનિંગ.
71 72 73 74 75 76 77 78 79 80 81 2 4 16 85 86 87 88 90 90 91 92 93 16 15 95 97 98 99 15 1 2 3 4 5 6 7 8 9 10 11 12 13 13 13 અવાજ કરો ભાઈ 13માં.
હા ભુવા.
1513 રૂપિયા સુપરમાલ, લેનાર અવધ રાધેશ્યામ જીનિંગ.
પતા મયુરભાઈ 51 52 53 54 55 56 57 58 59 60 61 62 63 64 65 65 60 67 68 69 70 71 72 73 74 75 76 77 78 79 80 80.
છોડાવો. હવે તો
કાલાના કેવા થતા કાલ હું જીરામ હતો.
કાલ 15 20 થયા હતા, 15 20 થયા હતા. શિવશક્તિજીના જાવ દો.
1480 રૂપિયા થોડું પીળાશમાં, લેનાર પ્રતાપ બાપુ શિવશક્તિ જીનિંગ.
તેરમાં શું છે? 13 2 4 16 18 22 24 28 32 32 38 40 1 2 2 48 50 51 52 55 60 61 62 63 64 65 70 71 72 72 13 હે 73 74 75 76 77 78 79 80 81 2 4 16 85 86 87 88 90 90 90. હું લખવાનું? હે
હા, એ બે માં ઘા કરો ભાઈ.
1390 રૂપિયા નબળો કપાસ, મીડિયમ કપાસ, લેનાર શ્યામ.
આ કરી નાખજો. આના 14 નેવ.
શું લઈ ગયા?
કયું ગામ છે ભાઈ?
બિલડી બિલડી.
નેવ નેવ હવે 90 માં 1500.
હાલો, એક જ ધારું સુપર.
15 વાલી એક એક એક
1500 છે.
પેલા ભાઈ
2 3 4 5 5 5
1500 હાલે હો.
કે તારી દલાલી છે.
ઓલું
15 5
નહીં, રમાણી રમાણી.
90 માં નાખ.
5 4
હાલો સાહેબ. હું કહેતા પ્રદીપભાઈ, હું હતું હવે?
આના 15 5 થયા છે ભાઈ, 15 5 થયા લેવું.
ના, હું નથી. કોનામાં છે?
રમણી રમણી 6.
5.
એક ધારું ઉપર જવા દો અંદર. પેલા કોની લિમિટ છે તારે? 15 ના એક નો લીધા ને 8 1 7 સુધી શું કામ આવ્યા? હે બાબુ, કપો હારો લાગ્યો. 6.
હા, ચાલ બાબુ.
15 ને 7.
1507 રૂપિયા સુપરમાલ લેનાર રવિ.
આઠે બે ઓઢું હતું.
હા, મયુરભાઈ.
ક્યાં ગામનું ભાઈ?
ચિત્રાવાવ થઈ ગયા ઉપર જ બોલો.
રાજકોટમાં આવ્યું છે.
80 80 1 2 3 4 5 6 7 8 9 90 90 90.
1490 રૂપિયા મીડિયમ સુપરમાલ લેનાર પણ શ્યામ, દલાલ પણ શ્યામ.
1400 મયુરભાઈ.
એ અમારા કો વનરાજભાઈ અમરાપુર પાલ ખાલી.
14.
ક્યાં ગામનું છે ભાઈ?
14 છે.
થઈ ગયા.
હા, એના થઈ જ જાય ને બાપુ. 14 રૂપિયા કરો. 2 3 4 5 6 7 8 9 10 11 12 16 17 18 19 20 21 22 23 24 25 25. એ ભાગ્યો નહીં
ખાલી પાલ જ જોવો.
આ હું થયું પાલનું?
25.
એક જ ધારો આવવાનો હોય છે.
ઉમા ખોડા.
ઉમા ખોડર છે.
કેટલા ને?
14 25.
તો 26 કે
26 27 28 29 30 31 32 33 34 35 36 38 38 39 40 41 2 3 4 5 50 51 52 53 54 55 56 97 98 58 58 રૂપિયા થઈ ગયો શ્યામ. 80 80 હાલો.
1458 રૂપિયા મીડિયમ માલ લેનાર શ્યામ.
98 90 91 92 92 92.
હું છે આવું ને આવું ને છે.
એમાં કોઈ ફેરફાર ધંધા નહીં. હાલો.
બધું ગેરંટી મારી.
આ તો લાખ રૂપિયા.
93 94 95 96 97 98 98.
અરે થોડું પૂરું કરો.
98.
હવે ભાવસનમાં છે 15 હો મારે કરવા પડે.
15.
હાલો, થોડુંક આખો.
આ છોકરાને પૂછો.
આકો આકો.
1 2
2
નીચે જોતા ઉતારા વાળું હશે.
આખો તમ તાર ઉતારો છે એમાં તમ તાર.
એ છે ઉતારો તો 8.
8.
એમાં ખરેખર ફેરફાર ન હોય ભલા.
હા, હાકીને લખી નાખ્યું.
હાલે 8.
હવે ત્રણ વાર કરીને ભાઈ તું.
9 એમ જેથી કરશે.
હાંકવા માંડ્યા.
10 11 12 12 12 રૂપિયા. નીલકંઠ કરો.
1512 રૂપિયા જૂનો કપાસ સુપરમાલ લેનાર કિશન નીલકંઠ જીનિંગ.